લખતર પોલીસ સ્ટેશન ખાતે આજરોજ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આવનાર 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. ત્યારે આજરોજ લખતર પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ એને ડાભીની અધ્યક્ષતામાં તમામ ધર્મના આગેવાનોને બોલાવી શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં આવનાર 22 તારીખના રોજ લખતરમાં યોજાનાર શોભાયાત્રા, સુંદરકાંડ, રામધૂન, હનુમાન ચાલીસા જેવા કાર્યક્રમોને લઈ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તમામ હિન્દુ મુસ્લિમના આગેવાનો સાથે બેઠક કરી અને શાંતિપૂર્વક તમામ કાર્યક્રમો થાય તે માટે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વેપારી સંગઠનના પ્રમુખ અશોકભાઈ દોશી, વોરા સમાજના આગેવાન હોજેબાભાઈ તથા મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહી આ શાંતિ સમિતિની બેઠકમાં ભાગ લીધો હતો. શાંતિપૂર્વક આવનાર કાર્યક્રમો થાય તે માટે બાહેંધરી આપી હતી. સાથે જ હિન્દુ મુસ્લિમ કોમી એખલાસ ભર્યું વાતાવરણ પણ જળવાઈ રહે તેમજ લખતર તાલુકામાં કોઈ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તેમજ સોશિયલ મીડિયામાં કોઈપણ ધર્મની લાગણી દુભાય તેવા મેસેજ કે વિડીયો VIRAL ન થાય તેમ જણાવવામાં આવ્યું હતું. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.